ફરી એકવાર દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરીમાં રાષ્ટ્રપાલ સોસાયટીનું નામ ગુંજ્યું છે. આની અગાઉ પણ અમે તમને અહેવાલો બતાવ્યા હતા, જેમાં રાષ્ટ્રપાલ સોસાયટીને લઈ અને જે દબાણપૂર્વક મકાનો ખાલી કરવામાં આવ્યા હતા સિદ્ધિ બિલ્ડર્સ દ્વારા, તેને લઈ અને હોબાળો થયો હતો. પરંતુ આ વખતે કોઈક નવી જ બાબતને લઈ અને ફરી એકવાર રાષ્ટ્રપાલ સોસાયટી ચર્ચામાં આવી છે. શું છે સમગ્ર વિગત, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી. આપને સતત દર્શક મિત્રો, અગાઉ જે પ્રમાણે વાત કરી કે રાષ્ટ્રપાલ સોસાયટી ફરી એકવાર ચર્ચામાં આવી છે. અમે તમને અગાઉમાં અહેવાલ પણ બતાવ્યા હતા રાષ્ટ્રપાલ સોસાયટીને લઈ અને જે સિદ્ધિ બિલ્ડર સાથે વિવાદ હતો કે રાષ્ટ્રપાલ સોસાયટીના રહીશોને પરાણે તેમના મકાન ખાલી કરાવડાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ જ, એટલે આમ આદમી પાર્ટીના નેતાઓની આગેવાનીમાં દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આ મુદ્દાને ઉઠાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના કહેવા પ્રમાણે સિત્તેર ટકા લોકો જે રાષ્ટ્રપાલ સોસાયટીમાં રહેતા હતા તે ફરીથી, એટલે જે બહાર ગયા હતા સ્થળાંતર કરીને રાષ્ટ્રપાલ સોસાયટીથી, તે ફરીથી રાષ્ટ્રપાલ સોસાયટીમાં રહેવામાં રહેવા આવ્યા. ત્યારબાદ હવે નવા બાબતે, એક નવી બાબતે રાષ્ટ્રપાલ સોસાયટી ચર્ચામાં આવી છે. હવે વેજલપુરમાં જે રાષ્ટ્રપાલ સોસાયટી છે તે નવી નવા મુદ્દાને લઈ અને ફરીથી વિખવાદમાં આવી છે. આમ આદમી પાર્ટીની જે પોલખોલ ગ્રુપ છે, એટલે કે પોલખોલ ટીમ આમ આદમી પાર્ટીની, તેમના દ્વારા રાષ્ટ્રપાલ સોસાયટીના રહીશોને લઈ અને દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરીમાં આજે હલ્લાબોલ કરવામાં આવ્યો. તો આ હલ્લાબોલ વરસાદના કારણે જે ગંદુ પાણી છે, ખાડાની સમસ્યા છે, જીવજંતુ ફેલાય છે કે જે ખાડામાં પાણી ભરેલું રહે તેના કારણે આ બાબતને લઈ અને આમ આદમી પાર્ટીના પોલખોલ ટીમ સાથે રાષ્ટ્રપાલ સોસાયટીના રહેવાસીઓની હાજરીમાં આ એક આંદોલન કરવામાં આવ્યું હતું. અગાઉ પણ ઘણી બધી રજૂઆતો પછી પણ કોઈપણ પ્રકારના પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યા નહોતા. ત્યારબાદ આ પ્રકારે આમ આદમી પાર્ટીની પોલખોલ ગ્રુપ અને રાષ્ટ્રપાલ સોસાયટીના રહીશો દ્વારા આ પ્રકારનું ઉગ્ર દેખાવો દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરીમાં કરવામાં આવ્યો હતો. સૌથી પહેલાં તમે તે દ્રશ્યો જોઈ લો.
તમે બે મિનિટ શાંતિ રાખો પેલું.
ત્યાં એક સ્કીમ બિલ્ડર મૂકે છે. હવે બિલ્ડર કઈ રીતે સ્કીમ મૂકે છે ખબર નથી. ત્રણ વર્ષથી મેટર ચાલે છે એસ્ટેટ ડિપાર્ટમેન્ટની અંદર. હવે ત્યાં એણે ખાડા ખોદ્યા છે, બરાબર. પહેલા લોકો ધૂળ ખાતા હતા, એટલે બધું કામ ચાલુ હતું એટલે ધૂળ ઉડતી, એટલે ઘરની અંદર વીસ મકાન ત્યાં છે, એના ઘરમાં એટલી બધી ધૂળ ઉડે કે સાંજે તમે જુઓ તો ગાદલા બી ધૂળથી ભરાયેલા હતા. હવે એ તો મેટર સોલ્વ થઈ ગઈ એટલા માટે કે વરસાદ પડ્યો એટલે કુદરતી રીતે સોલ્વ થઈ, તમે ના કર્યો એમ એનું સોલ્યુશન. હવે વરસાદ પડ્યો એટલે અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ ઠેર ઠેર અંદર આ પાણી ભરાઈ ગયું છે, લીલ થઈ ગઈ છે, મચ્છરો થાય છે, લોકો રહી શકે એવી પરિસ્થિતિમાં નથી. આ છેલ્લા પંદર વીસ દિવસની પરિસ્થિતિ છે.
આ હાઈટ છે ને આટલી હશે. હવે સપોઝ વિચારો, પાણી ભરાઈ જાય તો કોઈને ખબર ના પડે, કોઈ જાય, બાળક જાય કે ગાડી જાય, કઈ બી જાય તો પડી જાય તો મરી જાય. ત્યાં એક જગ્યાને એક માણસ અત્યારે ફ્રેક્ચર બી થયેલું છે. અને આ લીલવાળું પાણી છે, આ પાણીના સેમ્પલ તમે લેબમાં કરાવી જો કે કેટલી ગંદકી છે આ પાણીની. આ ત્યાંનું પાણી લઈને છે ટેસ્ટિંગ માટે. તમે એ કરી દો કે આમાં આમાં જાનહાની કેટલી થાય એવી છે. ત્યાં લોકો રહે છે, લોકો રડે છે. અમારી પાસે એમના વિડીયો છે. અત્યારે બહેનો ત્યાં લોકલ પબ્લિક પણ અમારી પાસે આવી છે, તમે એમને સાંભળો, રજૂઆત કરો.
પબ્લિક છે સાહેબ બધા.
ત્યાં કોઈ મરી જાય તો જવાબદાર કોણ?
આપને સરકાર શ્રી આજે સેનિટાઈઝર આપ્યું છે ને, એ લોકો જોડે એટલી ઉપલબ્ધિ નથી કે એ બેઝિક સેનિટાઇઝેશન.
તંત્ર સિવાય કોઈ જવાબદાર નથી.
એ કામ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય કે એમને પ્રોપર જગ્યા આપે જ્યાં એ લોકો શાંતિ જીવી શકે. આમાં મચ્છર મચ્છરનું ઉત્પન્ન થાય છે,
કોઈ છંટકાવ નથી કરતો.
કોઈ એવું લાગે કે રોગચાળાની રાહ જોઈ રહ્યા.
મલેરિયા, ડેન્ગુ.
તો દર્શક મિત્રો, તમે જે પ્રમાણે જોયું કે હલ્લાબોલ કરી દેવામાં આવ્યો હતો દક્ષિણ પશ્ચિમ ઝોન કચેરી ખાતે. આ આખી જ બાબતમાં દક્ષિણ પશ્ચિમ ઝોન કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર મિરાંત પરીખ અને આસિસ્ટન્ટ કમિશનર રાહુલ શાહને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટે જણાવ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે પંદર હજાર કરોડનું બજેટ છે, પરંતુ આ જે રાષ્ટ્રપાલ સોસાયટી અને આજુબાજુના વિસ્તાર છે તેમાં કોઈપણ પ્રકારનું કામ કેમ નથી કરવામાં આવતું? આ પાણીજન્ય રોગોના કારણે જો કોઈ બાળક માદું પડશે, કોઈ વ્યક્તિ માદું પડશે અથવા કોઈ બાળક ખાડ કૂવામાં પડી જશે અને કોઈ કોઈ જાનહાનિ થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? તેમનું કહેવું એવું પણ હતું કે સામાન્ય બાબતો જેમ કે હેલ્મેટ ના પહેરવા પર અને સીટ બેલ્ટ ના બાંધવા પર જનતા સાથે કડકમાં કડક પગલાં લેવામાં આવે છે, પરંતુ આ રીતનું વર્તણૂક જે કોર્પોરેશનનું છે તેની સામે પગલાં ક્યારે લેવામાં આવશે? આ જ પ્રકારના સમાચાર જોવા માટે મીડિયા રેવોલ્યુશન સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને મારા સાથે જયદેવનો રજા આપશો. નમસ્કાર.